વિદ્યવાસી ની પણ કહેવાય છે તેમણે તરીકે પણ ઓળખવામાં આવે છે એટલે માતા યોગમાયા દેશની રાજધાની દિલ્હીમાં કલ્યાણકારી માતાનું એક અલાયદું ધામ આવેલું છે જેના દર્શન કરીને ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ ત્યારે આવું દર્શન કરીએ આ પાવનકારી ધામના દેશની રાજધાની દિલ્હીમાં એવા અનેક પ્રાચીન સ્થાનકો આવેલા છે જેની પૂજા યુગોથી થતી આવી છે આવા જ એક પવિત્ર અને કલ્યાણકારી ધામના આપને દર્શન કરાવીશું જેનું નામ છે યોગમાયા મંદિર નાગર શૈલીમાં નિર્મિત આ મંદિરના પ્રવેશ દ્વાર પર ચિંતા માયાના પ્રતિકરૂપ નાગની આકૃતિ જોવા મળે છે મંદિરની દિવાલો પર શ્રી વિષ્ણુ દેવી દુર્ગા મા લક્ષ્મી યક્ષ અને ગંધર્વ આદિની આકૃતિઓ અંકિત કરેલી છે ગર્ભગૃહની દિવાલ પર યોગમાયાનો મંત્ર વાંચીને ભક્તો મા સમક્ષ વંદન કરે છે તો મા યોગમાયાની સુંદર પ્રતિમા સ્થાપિત છે જે જમીન પર બનેલા એક કુંડમાં વિરાજિત છે ઈશ્વરનું સ્વરૂપ સાકાર પણ છે અને નિરાકાર પણ ઉપાસક યથાશક્તિ પરમાત્માના બંને સ્વરૂપોની ઉપાસના કરતા હોય છે આ મંદિરમાં પણ કુંડમાં યોગમાયાના મસ્તકની સ્થાપના થઈ છે કારણ કે શક્તિનું આ સ્વરૂપ અશરીરી છે તેથી જ પ્રતિક રૂપે માતાજીના માત્ર મસ્તકની પૂજા થાય છે શાસ્ત્રોમાં થયેલા વર્ણન અનુસાર દેવી યોગમાયા શ્રી કૃષ્ણની બહેન હતા જેણે દેવકીના સાતમા ગર્ભને રોહિણીના ગર્ભમાં સ્થાપિત કર્યો હતો જેથી કૃષ્ણના મોટાભાઈ બલરામનો જન્મ થયો એવી પણ માન્યતા છે કે યોગમાયાના કારણે જ કંસના અત્યાચારથી કૃષ્ણની રક્ષા થઈ હતી દિલ્હીના સુવિખ્યાત કુટુંબ પરિસરમાં લોહસ્તંભથી માત્ર બસો સાહીઠ ગજના અંતરે આ માય મંદિર આવેલું છે ભૂતકાળમાં અનેકવાર આક્રમણનો ભોગ આ મંદિર બન્યું હતું સમયાંતરે તેનો જીર્ણોધાર પણ થતો આવ્યો છે राजपूतों राजा हेमू द्वारा आ मंदिर नुनर्निर्माण करायु योग माया है कृष्ण की बहन योग माया है जसोदा से जिनकी उत्पन्न हुई है उनका योग माया है हर में माया है कृष्ण में माया है विष्णु में माया है सभी देवी देवता में माया है हम में माया है आप में माया है जो भी संसार में क्रिया होता है जो भी हम कर्म करते हैं आप करते हैं पूजा पाठ अन्य कर्म ये इनकी माया से ही आच्छादित है

छे। यहाँ पे ऐसा बोला जाता था मैंने सुना था किसी टाइम पे भी कि यहाँ पे जो मन्नत मांगी जाती है मुरादें मानी जाती हैं वो पूरी होती हैं और मैं आपको अपनी लाइफ का एक किस्सा बताती हूँ कि आज से तेरह साल पहले मेरे हस्बैंड को डॉक्टर्स ने जवाब दे दिया था और हमसे ये बोला गया था कि आप इनको ले जाइए इनके बीच में कुछ नहीं है तो मैं इन्हीं के द्वार पे आकर यहाँ पर लेट गई थी कि भगवती तूने दिया है और तूने ही संभालना है और आप यकीन मानिए कि दो घंटे बाद हॉस्पिटल से फोन आता है कि आपके हस्बैंड बिल्कुल ठीक है योग माया ने विंध्यवासिनी कहवाये तो वड़ी माँ सती अंश तरीके उपासना थाय नवरात्रि और दुर्गा पूजा उत्सवों में अं भक्तों की भीड़ उमटे સૌ કોઈ દેવી યોગ માયાના દર્શન કરી ધન્યતા અનુભવે છે તો આમ દિલ્હી સ્થિત મહાભારતકાલીન આ યોગ માયા મંદિર ભક્તો રામયણમાં અનન્ય સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ